સમગ્ર વિશ્વમાં હાલ ગ્લોબલ વોર્મિંગની અસર વર્તાઈ રહી છે, જેના કારણે ઋતુચક્ર બદલાયું છે અને લોકોના ખાનપાન પણ બદલાયા છે. સાથે સાથે અનેક બીમારીઓએ પણ ભરડો લીધો છે. ત્યારે ઋતુચક્ર બદલાતા અનેક પક્ષીઓ જે હંમેશા કલરવ કરતા દેખાતા હતા તે પણ હવે લુપ્ત થઈ રહ્યા છે. ત્યારે ઘરોમાં હંમેશા કલરવ કરતી ચકલીઓ આજે નસ્તનાબૂદ થઈ રહી છે. ત્યારે આ લુપ્ત થતી ચકલીઓની પ્રજાતિને બચાવવા માટે દર વર્ષે વીસમી માર્ચના રોજ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે અને વિવિધ કાર્યક્રમો થકી લુપ્ત થતી ચકલીઓને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. ત્યારે છેલ્લા કેટલાક વર્ષોથી પાટણ શહેરના હર્ષ પ્લાઝા વિસ્તારમાં આર્યવ્રત નિર્માણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નિલેશ રાજગોર દ્વારા ચકલી દિવસની ઉજવણી અંતર્ગત ચકલીના માળા અને માટીના કુંડાનું વિતરણ કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે વીસ માર્ચના રોજ ત્રણ હજાર જેટલા ચકલીના માળા અને બે હજાર જેટલા માટીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે સાથે કમળાબેન નારણભાઈ ઠક્કરના સ્મરણાર્થે પાણીની પરબ અને હર્ષ પ્લાઝા વેપારી મિત્ર મંડળના સહયોગથી પક્ષીઓના ચણ માટે ચબૂતરો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર, નારણભાઈ ઠક્કર, નિલેશભાઈ રાજગોર, જીતુભાઈ પટેલ, વિનુભાઈ જોશી સહિત મોટી સંખ્યામાં આજુબાજુની સોસાયટીના રહીશો અને પર્યાવરણ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને નિઃશુલ્ક માટીના કુંડા અને ચકલીના માળાનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે પાણીની પરબના દાતા અને જલારામ મંદિરના ટ્રસ્ટી નારણભાઈ ઠક્કરે જણાવ્યું કે મનુષ્ય જન્મ આપણને મળ્યું છે ત્યારે પોતાના જ માટે જીવવું એ યોગ્ય ન હોવાનું જણાવી તન, મન અને ધનમાંથી જેનો ઉપયોગ પરમાત્માના સ્મરણાર્થ અથવા બીજાના ઉપયોગ માટે કરીએ તો આપણું જીવન સાફલ્ય બને. ગ્રીન ગ્લોબલ જીતુભાઈ પટેલે પણ નામશેષ થતા પક્ષીઓની સાથે સાથે પશુઓના પણ દિવસ ઉજવી તેઓને પણ બચાવવાના પ્રયાસો કરવા જીવદયા પ્રેમીઓ અને પર્યાવરણ પ્રેમીઓને આહવાન કર્યું હતું.
જય જલારામ. આ મનુષ્ય જન્મ મળ્યો છે તો પોતાના જ માટે જીવવું એ બરાબર નથી, પરહિતને પણ કંઈક કામ કરવા જોઈએ. ભગવાને આપણે તન મન ધન આપ્યું છે તો તન મન ધનમાંથી જેનો આપણે ઉપયોગ કરી શકીએ એ ઉપયોગ પરમાર્થ માટે કરીએ તો આપણું જીવન સાફલ્ય બને. અહીંયા આગળ આજે આર્યવ્રત નિર્માણ ટ્રસ્ટ જે ચાલે છે એને નિલેશભાઈ સંચાલન કરે છે. એમણે અહીંયા આગળ પરબની જ્યારે શરૂઆત કરી ત્યારે મને એમ થયું કે મારા ધર્મપત્ની એ અવસાન પામે છે તો એમના નિમિત્તે આ પરબ થાય તો સારું, અને આ પરબ આજે કમળાબેન નારાયણભાઈના સ્મરણાર્થી કરવા માટેનું યોગદાન આપવા મને નિમિત્ત બનાવ્યો છે, એ માટે નિલેશભાઈનો આભાર માનું છું. આ પ્રસંગે.
આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે નારાયણ કાકા દ્વારા જે કમળાબાની આત્માને શાંતિ થાય એ એ અનુસંધાને જલારામ જળસેવા એમ કે પાણીની પરબની જે અહીંયા સંચાલન ચાલુ કર્યું છે અને નિલેશભાઈ દ્વારા ચકલી ચકલીનું જીવન, જેમ આપણે મનુષ્ય જીવન જીવવું એમ ચકલીનું જીવન, કારણ કે ચકલીથી જ મનુષ્ય જીવન સાર્થક બને છે.
જલારામ જળસેવા.
ચકલી હોય તો મનુષ્યમાં જીવનમાં ઘણી બધી જે રોગ પ્રતિકારક શક્તિઓ જે ઘટેલી છે એમાં વધારો થાય છે, કારણ કે ચકલી એક એવું પ્રાણી છે, પક્ષી છે જે અલગ અલગ જીવજંતુઓનો નાશ કરે છે, જે આપણા મનુષ્ય જીવન માટે હાનિકારક છે.
એવી ચકલીઓ એ એ બચાવવા માટે થઈને એમના જે પ્રયાસો છે એ ખરેખર ખૂબ સરાહનીય છે. આગળ પણ આવા કાર્યક્રમો જો પાટણમાં થાય તો પાટણ એક બહુ નહીં કહેતા સુંદર અને નાનું એવું સ્વચ્છ શહેર બને એવી આશા રાખું છું.
આજે વિશ્વ પર્યા પર્યાવરણના દિવસના જેમ ચકલી દિવસ જે રીતે દુનિયા ઉજવે છે, તો આપણે તો હિન્દુ ધર્મમાં પ્રકૃતિનું રક્ષણ કરવું એ આપણી નૈતિક ફરજના ભાગરૂપે હતું. તો આપણે પંખાના કારણે ઘણી બધી ચકલીઓનું મરણ થતું અને ચકલી લુપ્ત થાય એ સ્ટેજ સુધી આવી ગયું હતું. તો છેલ્લા બાર વર્ષથી જે નિલેશભાઈ અને અમારું પ્રકૃતિ મંડળ મહેસાણા, એને તો લાખો લાખો ચકલીના માળા અને કુંડા વેચ્યા. તો આ પ્રવૃત્તિ સમાજમાં વધારેમાં વધારે થાય અને અત્યારે જે અવેરનેસ જે પશુ પંખી માટે આવી રહી છે, હવે આવી વોદરાઓ માટે પણ જરૂર છે. તો એક દિવસ વોદરા દિવસ પણ રાખવો જોઈએ આ માધ્યમથી મારે છે કે હું મેં એક વોદરાવન બનાવ્યું છે એટલે હું તમને કહી શકું.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
એટલે આજે આ કાર્યક્રમ હતો કે પાંચ હજાર પંખીના માળા અને આ કુંડા વેચવા અને એનો આ ભાગરૂપે આજે નગરપાલિકાના પ્રમુખના સાનિધ્ય નીચે ગ્રીન ગ્લોબલ બ્રિગેડ અને આર્યવત આ જે નિર્માણના સાનિધ્ય નીચે જે બાર વર્ષથી આ પ્રોગ્રામ ચાલતો હતો, તો એનો આજે અમે એક ધક્કો માર્યો છે અને આવનાર પેઢીને સારું પર્યાવરણ મળી રહે અને આવનાર પેઢીને પણ આ બધા નાના નાના જીવ જંતુઓને, પક્ષી પશુઓને સાચવવાની પ્રેરણા મળે એ આશયથી આ પ્રોગ્રામ.
પાણીના નિર્માણ.